ગોવિંદપુરમાં વીજ કરંટથી ત્રણ ભેંસોના મોત, ખેડૂત પરિવારને 3 લાખનું નુકસાન. માલપુર તાલુકાના ગોવિંદપુર ગામમાં એક કરુણ ઘટના બની છે. ગોવિંદપુર પ્રાથમિક શાળા પાછળ આવેલા એક ખેતરમાં વીજળીનો તાર તૂટીને પડ્યો હતો, જેના કારણે કરંટ લાગવાથી ત્રણ ભેંસોનું ઘટના સ્થળે જ મોત થયું છે. ગોવિંદપુર ગામના પશુપાલક પ્રતાપભાઈ પાંડોરે સવારના સમયે પોતાની ભેંસો ચરાવવા માટે ખેતરમાં ગયા હતા. તે સમયે તૂટેલા વીજ તારના સંપર્કમાં આવતા ત્રણ ભેંસોને કરંટ લાગ્યો અને તેનું મોત થયું. મૃત્યુ પામેલી ભેંસોમાંથી બે ગાભણ હતી અને એક વિયાણ થયેલી હતી. અંદાજે 3 લાખ રૂપિયાની આ ભેંસોમાં મોતથી પ્રતાપભાઈના પરિવારને મોટો આઘાત લાગ્યો છે. સદનસીબે જે જગ્યાએ આ ઘટના બની ત્યાંથી રોજ શાળાના બાળકો પસાર થતા હોય છે, પરંતુ આજે જાહેર રજા હોવાથી કોઈ બાળક ત્યાંથી પસાર થયું નહોતું, જેના કારણે મોટી દુર્ઘટના થતાં અટકી છે. પશુપાલક પ્રતાપભાઈ પાંડોરે સરકાર પાસે આ નુકસાનનું વળતર મળે તેવી માંગ કરી છે, જેથી તેમને આર્થિક મદદ મળી શકે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.